તો દોસ્તો, આજે વડોદરામાં સિટીની બાજુમાં કારેલી બાગમાં ગરબા ગ્રાઉન્ડમાં જીગ્નેશ દાદા આવ્યા હતા અને જીગ્નેશ દાદાનો સ્પીચ સાંભળવાની મજા તો કંઈક અલગ છે. અને પબ્લિક તો તમે ચારેકોર દેખો, પબ્લિક જ પબ્લિક, ફૂલ પબ્લિક છે. અને હું ગયો તો પણ મજા આવી ગઈ. જીગ્નેશ દાદા આપણા વડોદરામાં આવ્યા છે અને એક અઠવાડિયું રહેવાના છે, તો તમે ના ગયા હોય તો જોતા આવજો, બહુ મજા આવી હતી અને બહુ પબ્લિક છે.
સયાજીરાવ ગાયકવાડની દિવ્ય ભૂમિ એટલે વડોદરા. સદભાગ્યે પોષ સુદ એકમના રાધે રાધે પરિવાર વડોદરા દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રથમ જ્ઞાન સત્રે જેમના શ્રીમુખે ભાગવત ગાનની યાત્રાની 250મી ભાગવત કથાનું ગાન જેમના સ્વર, શબ્દ અને સંગીત સાથે આપણે સૌ શ્રવણ કરવાના છીએ, એવા આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જીગ્નેશ દાદા રાધે રાધેને રાધે રાધે પરિવાર વડોદરા અને દરેક શહેરના પરિવારો વતી વિનંતી સાથે પ્રાર્થના અને અનુરોધ કરીશ કે પૂજ્ય દાદા, આપની 250મી આ ભાગવત ગુણગાનની ગાથાનું દીપ પ્રાગટ્ય આપના કરકમળોથી થાય એવી વિનમ્ર ભાવે આપના ચરણોમાં અમે પ્રાર્થના સાથે વિનંતી કરીએ છીએ. સૌને વિનંતી કરું, 225મી કથાનું દીપ પ્રાગટ્ય, 250મી કથાનું દીપ પ્રાગટ્ય પૂજ્ય દાદાનું વિપિલભાઈ, સંજયભાઈ, ગીતાબેન, કૃણાલભાઈ, ગૂગલ, જુગલભાઈ, દક્ષિશ અને અતિક પટેલને પરિવારજનો જોડાશે.
શિક્ષણ અને સંસ્કારની સાથે સાથે ગુજરાતના થોડાક ભૂતકાળમાં જઈએ તો ઔદ્યોગિક વિકાસ તરીકે પણ વડોદરા નગરનું પ્રથમ હરોળનું સ્થાન ગણી શકાય. હવે તો ગુજરાતમાં આપણે ખૂબ ગતિ પ્રગતિ કરી છે ભાગવત ભગવાનની કૃપાથી, અને હજુ 40મા વર્ષમાં પ્રવેશતા આપણા સૌના લોકપ્રિય અને લોકલાડીલા આંતરરાષ્ટ્રીય વક્તા પૂજ્ય જીગ્નેશ દાદાની આ અઢી દશકાની ગુણગાનની યાત્રા પણ હજુ સંપન્ન નથી થઈ, પૂરી નથી થઈ. ત્યાં આટલી નાની વયમાં 250મી કથાના ગુણગાન આજે આપણે જીગ્નેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી શ્રવણ અને સ્મરણ કરવાના છીએ. આપણે સૌ જોઈ રહ્યા છીએ, જાણી રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ.
આજના દિવસની કથાનો પ્રારંભ કરતા ભગવાન ભાગવતજીના ચરણોમાં મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં જીવ માત્રના હૃદય કમળમાં વિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કૃષ્ણાત પરમ કિમપि તત્વમહં ન જાને. दिव्य कलिकाल में संसार के जितने जीव है उन सारे जीवात्मा को शांति प्रदान करने वाला ये ग्रंथ श्रीमद् भागवत, और इस भागवत कथा के आज पहले दिन की हम मंगल यात्रा प्रारंभ करें। भगवान ने क्या कृपा बरसाई हम पर। 250वीं कथा का ये मंगल गान बड़ौदा की इस पावन धरती पे होने जा रहा है।
और सौभाग्यशाली ये परिवार, मेरी जिंदगी की ये 250वीं कथा आज मंगल प्रारंभ हो रही है। अगली कथा में ही मैंने एक मैनेजमेंट को सूचन कर दिया कि ये जो गिनती हो रही है कथा के क्रम की, 40 साल की उम्र में ये 250वीं कथा हम पहुंच गए, तो मैंने तय कर लिया गिनती वाली कथा ये अंतिम है, अब से कोई क्रम नहीं लगाया जाएगा। 250वीं कथा का क्रम हुआ, कल 300, 350 हो, 500 हो, ठाकुर जी जब तक बुलावे। लेकिन कभी ना कभी एक डिजिट को देखकर, एक नंबर को देखकर भीतर में थोड़ा सा अहंकार तो उठ जाएगा कि ओह, इतनी ढेर सारी कथा हुई मेरे से। तो ये अहंकार कभी भी आए नहीं, इसलिए मैंने मैनेजमेंट टीम को प्रार्थना कर दी, आज गिनती वाली अंतिम कथा है, इसके बाद कभी भी कथा का क्रम मत बोलिएगा किसी लोग। तो आइए, भगवान ने जो कृपा बरसाई है वही कृपा प्रभु की अखंड रहे हम पर। 8 महीने पहले उनके ભગવાન ભાગવતજીના 18,000 શ્લોકોનું વાંચન કરતા સૌ વિદ્વાન બ્રાહ્મણો, સૌ વડીલ માતા પિતાઓ, આમંત્રિત મહેમાન શ્રીઓ તેમજ ગરમ મસાલો ઓછો નાખજે, એસિડિટી બહુ થાય. તમને બધાને મારો અવાજ આવે છે? ક્યાં સુધી આવે છે? હાથ ઊંચો કરો તો. ઓકે, ચાલો, બધાને આવે છે. હે, આવે છે ને? ઓહો, હૃદયમાં અવાજ આવે છે? ઓહો, બસ ભગવાનને પ્રાર્થના કરું કે તમારા બધાનો આટલો ને આટલો પ્રેમ મને હું જીવું ત્યાં સુધી મળતો રહે. ગઈકાલે પંચમહાલ જિલ્લો, હાલોલ તાલુકાનું કંજરી ગામ, અને એ કંજરી ગામમાં એમના ચિરંજીવી પુત્ર સિદ્ધાર્થ વિપિનભાઈ પટેલ અને એમના ધર્મપત્ની દ્વારા ગઈકાલે કંજરીમાં કથા વિશ્રામ થઈ અને આજે ફરી પાછી આ વડોદરાની પાવન ધરામાં કારેલી બાગમાં કંજરીમાં અંબાલાલ પટેલ પરિવારમાં કથા પૂરી થઈ અને અહીંયા અંબાલાલ ગ્રાઉન્ડમાં કથા ચાલુ થઈ. આપણો આડોશી પાડોશી, આપણો વડોદરામાં રહેતો કોઈ સંબંધી કે આપણો સ્નેહી આ કથા વગરનો રહી ન જાય એની આપણે જવાબદારી લેવાની છે. તમારે બધાને ઘરે જઈને, અહીંયા મોબાઈલ નથી કાઢવાનો, ઘરે જઈને વોટ્સએપમાં જેટલા નંબર છે, જેટલા ગ્રુપ છે, બધામાં એક મેસેજ નાખી દેજો કે અંબાલાલ પાર્ક કારેલી બાગમાં રાધે રાધે પરિવારની ભાગવત કથા શરૂ થઈ ગઈ છે.